દાહોદમાં 6 વર્ષની દીકરી સાથે એક આચાર્યએ દુષ્કર્મ કરી તેની નિર્મમ હત્યા કરી હતી. આ બનાવને લઈને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીની આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા મળે તે માટે આઈપી મિશન સ્કૂલથી મુગલીસરા સુરત મનપા કચેરી ખાતે પદયાત્રા યોજી હતી. આ પદયાત્રામાં શહેર પ્રમુખ મહેન્દ્ર નવાડિયા, લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી, વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશ અવઘણ, વિપક્ષ દંડક રચના હિરપરા, કોર્પોરેટરો શોભના કેવડિયા તેમજ મહિલા મોરચાના આગેવાન બહેનો, શહેર પદાધિકારીઓ, social media incharge Sagar Mordiya, Kanu Solanki, Rhythm Solanki સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠન સાથે અને તમામ નગરસેવકોની સાથે અમે અહીંયા પાલિકાની આવતી વખતે અમે પદયાત્રાનું આયોજન કર્યું હતું કે જેમાં દાહોદની અંદર જે ઘટના બની છે, આપણને ખબર છે કે નાની એવી માસૂમ દીકરી જે 6 વર્ષની છે, એમની સાથે રેપ થાય છે, એમની હત્યા થઈ જાય છે. તો આ બાબતે એમને શ્રદ્ધાંજલિ મળે, એના પરિવારોને ન્યાય મળે અને જે હત્યારા છે, જે બળાત્કારી છે, એમને ફાંસીની સજા મળે એની માંગ સાથે અમે પદયાત્રા કાઢી હતી. સાથે સાથે અમે એ પણ માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આમ તો વાત કરે છે, સંવેદનશીલ સરકારની વાત કરે છે, પરંતુ જ્યારે ગુજરાતની દીકરીઓ સાથે આવી ઘટનાઓ બનતી હોય, ગુજરાતની દીકરીઓ સાથે રોજ રોજ આપણે જોતા હોય કે રેપ થતા હોય, અત્યાચાર થતો હોય, એમની હત્યાઓ થતી હોય, તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની સંવેદના ક્યાં જાય છે, એમની લાગણીઓ ક્યાં જાય છે? અને બીજી બાજુ જો બીજા રાજ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને છે તો તરત જ અહીંયા બેનર સાથે, પ્લેકાર્ડ સાથે મહિલા મોરચો પણ નીકળી જાય છે ભાજપનો કે ભાઈ ન્યાય આપો, ન્યાય આપો, આ દીકરીને ન્યાય આપો. તો શું ગુજરાતની દીકરીઓ માટેની કોઈ સંવેદના નથી? આનો સીધો મતલબ એવો થાય છે કે ભારતીય જનતા પાર્ટીને માત્ર રાજકારણની અંદર રસ છે, નહીં કે ગુજરાતની જનતાને અને ખાસ તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા બાબતે કોઈ ચિંતા નથી, કોઈ રસ પણ નથી. જો રસ હોત, ચિંતા હોત તો મુખ્યમંત્રી જેમ બીજા રાજ્યોની અંદર ઘટના બને ત્યારે બોલતા હોય એવી રીતના આ ઘટના ઉપર પણ બોલ્યા હોત અને કીધું હોત કે ભાઈ આને 2 દિવસ અથવા 3 દિવસની અંદર જે કોઈ હત્યારા છે, બળાત્કારી છે, એમને ફાંસીની સજા આપીશું. સાથે સાથે આવી ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એના માટેનો દાખલો બેસાડ્યો હોત. ચાલો, એનાથી દાખલો નથી બેસાડી શકાયો તો કંઈ નહીં, પરંતુ એને શ્રદ્ધાંજલિ તો આપી શક્યા હોત. પરંતુ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કોઈ આ બાબતે ચર્ચા કરવા તૈયાર નથી, કારણ કે એમને ખબર છે કે એ લોકો માત્ર રાજકારણ કરવા આવ્યા છે, એમને મહિલાઓની સુરક્ષા સાથે કાંઈ લેવા દેવા નથી. અમદાવાદની અંદર ઘટના બની, સુરેન્દ્રનગરની અંદર 2 દિવસ પહેલા 5 વર્ષની બાળકી સાથે એનો રેપ થયો. અમદાવાદમાં ખુલ્લેઆમ દારૂ પીતા હતા લોકોએ જ્યારે સોસાયટી ભેગી થઈને એમને કાઢ્યા તો તલવારો લઈને હુમલા કરે છે, તલવારો લઈને બધાને ડરાવવાનો પ્રયાસ કરે છે. તો આ સમયે ગૃહમંત્રી ક્યાં જાય છે? અમે એવી માંગણી કરીએ છીએ કે ગૃહમંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો, અને મુખ્યમંત્રી આ બાબતે મૌન તોડવું જોઈએ.